ડીસા નગરની સ્થાપનાના 200 વર્ષ પૂર્ણ થતા દ્વિશતાબ્દી મહોત્સવની ઉજવણીના પ્રથમ સોપાન સ્વરૂપે બંધુ સેવા ટ્રસ્ટ દ્વારા તૈયાર કરાયેલા સંસ્થા સેતુ ગ્રંથનું લોકાર્પણ અને વિમોચન વિધિ કરવામાં આવી હતી. ડીસાની સ્થાપનાના 200મા વર્ષે સંસ્થાથી સંસ્થાનો તાર જોડવો છે, રાહમાં પથ્થર આવી જાય તો એનાથી એ બંધુત્વનો પુલ બાંધવો છે, એવા ઉદ્દેશ્ય સાથે આજે જલારામ મંદિર ખાતે બંધુ સેવા ટ્રસ્ટ દ્વારા તૈયાર કરાયેલા સંસ્થા સેતુ ગ્રંથનું લોકાર્પણ અને વિમોચન વિધિ પૂજ્ય સ્વામી નિજાનંદ બાપુ, પૂજ્ય રામરતનજી મહારાજ, ડોક્ટર નવીનભાઈ શાહના હસ્તે અને ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવાડિયા, ભગવાનદાસ ઠક્કર બંધુ, કનુભાઈ આચાર્ય, ચારુબહેન ઠક્કરની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. બંધુ સેવા ટ્રસ્ટ દ્વારા ડીસા અને ડીસા તાલુકામાં કાર્યરત સંસ્થાઓનું સંકલન કરી માહિતીસભર ગ્રંથ સંસ્થા સેતુનું નિર્માણ કરાયું છે. વિમોચન વિધિમાં મોટી સંખ્યામાં આશીર્વચન આપવા નામી અનામી આગેવાનો અને કાર્યકરો સાથે સહયોગીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.